અલી, ઓળખાણ પડી કે નહીં?
તમારો અવાજ તો મારા દિલમાં બેસી ગયો છે, તો કેમ નહીં ખબર પડે મને? શું કરો તો?
કઈ નહીં, બસ આ જમીન બેઠા છે. તને ખબર, તું પહેલા દિવસે ચાલીને આવેલી ત્યારથી જ મેં નક્કી કરી નાખેલું કે મારા ઘરની વહુ તું જ બનીશ.
એવું? પણ પપ્પા ના પાડે છે.
કેમ પપ્પા ના પાડે? પપ્પાની માને તો મેં ખાવાનું છોડી દઉં.
હવે તો મારાથી રાહ પણ નહીં જોવાતી, ક્યારે લગ્ન થશે આપણા?
મને પણ એવું જ થાય છે કે અમને લગ્ન કરી લઉં મેં.
મને પણ તમારી જેવું જ કંઈક કંઈક થાય છે.
મેં હો ઘરના કકમ કમ કે મારે જલ્દી જલ્દી લગ્ન કરવા છે, કઈ હુજન નહીં પડતી.
ઓ પાગલ, લગન પછી શું નામે મને બોલાવશો તમે?
મારું ગલુડિયું એમ કહીને બોલાવે, ચાલશે કે નહીં?
મસ્ત નામ છે, મને બહુ પ્રેમ કરો તમે એવું લાગે છે.
અરે પાગલ, તું હું વાત કરે, તું તો મારા દિલની ધડકન છે. હારું, એમ કહું, લગ્ન પછી આપણે ફરવા કઈ જશું?
આપણે ગોવા ફરવા જઈશું હો મારું ગલુડિયું.
મેં હો એમ જ કહેતેલો, તારા ને મારા વિચાર કેટલા મળે છે, આપણે ગોવા ફરવા જશું. મેં શું કહેતેલો ખબર? તારો ફોન આવે ને તો મમ્મી પપ્પા શું કે ખબર?
શું કે મારી સાસુ મમ્મી અને પપ્પા?
ઓહો હો, વહુ બેટાનો ફોન આવ્યો એમ કે મમ્મી પપ્પા બહુ હસે છે, મને બહુ શરમ આવે.
મને પણ બહુ કે મારા જમાઈ આવા છે, મારા જમાઈને કોઈ વ્યસન નહીં, બહુ સીધા અને બહુ શરમાળુ છે મારા જમાઈ એમ. સારું, તો કાલે વાત કરશું આપણે. હુઈ જા મારું ગલુડિયું, ગુડ નાઇટ. વિડીયો ગમે તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.